આજરોજ Chhota Udepur જિલ્લાના સંખેડા ખાતે મેવાસ બારિયા સમાજ પ્રગતિ મંડળ સંખેડા વીસમો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. આ લગ્ન ઉત્સવમાં મસ્તાના કુબેર મહારાજ હાજરી આપી અને નવા લગ્ન ગ્રંથિથી જોડાયેલા સર્વ યુગલોને આશીર્વાદ પાઠવ્યા.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજે મેવાસ બારિયા સમાજ પ્રગતિ મંડળ દ્વારા ત્રીસમો સમૂહ લગ્નોત્સવ સંપન્ન થવા જઈ રહ્યો છે અને બહુ આનંદની વાત છે કે જોડા પણ બધાએ સારા એવા છે. અને આજે તો મારે એ જ કહેવું છે કે બારિયા સમાજના ઉત્થાન માટે, પ્રગતિ માટે જે કાર્યરત છે જે લોકો, એમને હું સાધુવાદ આપું છું અને આવું ને આવું કાર્ય આગળ વધે અને બધાય આપણો સમાજ, બારિયા સમાજ મારો સમાજ છે, તો બારિયા સમાજ બધો એક થઈને આ સમાજના લોકોને એક સપોર્ટ કરે અને કાર્યમાં જોડાય, બસ એવી ભાવના છે. અને એક થઈને રહેશો, મેં બારિયા સમાજને એક સંદેશ આપવા માગું છું, એક થઈને રહેશો ને તો કોઈ તમને કાપે નહીં. જેવી રીતે એક લાકડા કાપ લાકડા કાપવાનો કોવાડો આવે ને, એ કઠિયારો કાપવા ટીપાવીને લઈ જતો હતો, તો પેલા નાના ઝાડવા રડતા હતા, તો મોટા ઝાડવા પૂછ્યું કે શા માટે રડો છો? ત્યારે નાના ઝાડવા કહે છે કે આ પેલો કઠિયારો કોવાડો ટીપાવીને જાય છે અને એ એક ને એક દિવસ આપણી ઉપર ઘા કરશે. ત્યારે મોટા ઝાડવા કહે કે એ ઘા તો કરશે, પણ આપણા આથા બનશે તો ઘા કરશે ને, આપણા આથા બનવાનું નહીં તો એની બાપની પણ તાકાત નથી કે આપણી ઉપર ઘા કરે. તો આ વાર વાત ઉપરથી એક જ બધા સમાજના લોકોએ એક થઈ અને આ આવા કાર્યને વેગ આપવો અને જે બીજા ખર્ચા છે કે જેમ કે સીમંત સંસ્કાર છે, ચૌલકર્મ સંસ્કાર છે, લગ્નમાં જે પલ્લા છે, એ એ બધા ઉપર થોડું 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 નિયંત્રણ લાવીએ ને તો આપણો સમાજ ઊંચો આવશે, નહીં તો આપણો સમાજ કમાશે ખરો પણ કાંઈ બચે નહીં. તો આ સમાજના ઉત્થાન માટેનું કાર્ય બહુ સરસ છે અને આ લોકોને તમે સહકાર આપજો, બસ એ જ, જાજુ કંઈ કહેવું નથી. આ દંપતીઓ જે નવા દંપતી છે લગ્નવાળા, એમને મારે એક જ કે પરમાત્મા તમને આનંદમાં રાખે, તમારું લગ્ન જીવન ખૂબ સરસ જાય, એ બસ એવી એક સાધુ તરીકે મારો આશીર્વાદ સમજો, જે સમજો. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.